સુરત પોલીસ દ્વારા એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ દ્વારા ભાઈગીરી અને ગુંડાગીરી કરતા તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને અનુસંધાને સરપ્રાઇઝ કોમ્બિંગ કર્યું હતું. ભેસ્તાન આવાસ વિસ્તાર પોલીસે સરપ્રાઇઝ કોમ્બિંગ યોજી હતી. ડીસીપી ભગીરથ ગઢવીની અધ્યક્ષતામાં કોમ્બિંગ યોજાઈ હતી. હાલ સમગ્ર રાજ્યમાં ગુજરાત પોલીસ વડાના સો કલાકના અલ્ટિમેટમ બાદ પોલીસ હરકતમાં આવી ગુનેગારો પર સકંજો કસવા ઠેર ઠેર કોમ્બિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે ભેસ્તાન આવાસ ખાતે પોલીસે સરપ્રાઇઝ કોમ્બિંગ યોજી હતી. ડીસીપી ભગીરથ ગઢવીની અધ્યક્ષતામાં કોમ્બિંગ યોજાઈ હતી.
સુરત શહેરના અ, ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ભેસ્તાન આવાસ આવેલ છે. આ ભેસ્તાન આવાસમાં આજે અ, નાઇટ કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં અ, અમારા ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ, આ ઉપરાંત અ, ગોડાદરા અને લિંબાયતની ટીમો પણ સામેલ થઈ છે. આની સાથે સાથે અમારા બંને પીઆઈસીઓ, એસીપીસી પણ હાજર છે અને બધાએ સંયુક્ત રીતના અ, કોમ્બિંગની કામગીરી હાથ ધરેલ છે. આ કોમ્બિંગમાં અમે આ વિસ્તારમાં જે લોકો નોટોરિયસ છે, જે લોકોએ અગાઉ ફિઝિકલ વાયોલન્સના ક્રાઇમ કરેલા છે, જેમાં મર્ડર હોય, અ, મારામારીના બનાવો હોય, અ, એકથી વધુ વાર અ, ચોરીના ખૂબ જ અ, ગંભીર પ્રકારના ગુનાઓ કર્યા હોય, આ પ્રકારના ગુનેગારોને અમે આઈડેન્ટિફાઈ કરી એમને ચેક કરીએ છીએ. એમનું લોકેશન વેરીફાઈ થાય છે, ત્યારબાદ એમના ઘરો પણ ચેક કરીએ છીએ. આ ઉપરાંત અમે એરિયલ સર્વેલન્સ માટે ડ્રોનનો પણ ઉપયોગ કર્યો છે, જેથી એ લોકોનું કોઈ છત ઉપર કે અન્ય કોઈ જગ્યાએ છુપાવીને કોઈ કામગીરી કરતા હોય, કોઈ અ, ગેરકાયદેસર અ, એ લોકોની વસ્તુઓ હોય, તે તમામ ઉપર અમે સર્વેલન્સ કરી શકીએ અને એના ઉપર જો કોઈ પણ વસ્તુ મળશે અથવા કોઈ વિગત મળશે, તેના ઉપર અમે ચોક્કસ કાર્યવાહી કરીશું.